નવ વાગી ગયા છે અને આપણી મોર્નિંગ થઈ ગઈ છે, તો ગુડ મોર્નિંગ. અને સન્ડે હોય એટલે આપણે આરામથી મસ્ત ઉઠી અને પથારી સંકેલી લીધી અને ફટાફટ દંતમંજન કરી લીધું. અને મારી પાસે જોરદારના પાર્સલ આવ્યા છે. પાર્સલ તો કાલ જ આવ્યા હતા, કાલ જ રિસીવ થઈ ગયા હતા, પણ મારે તમને વ્લોગમાં બતાવવા હતા એટલે મસ્ત પાર્સલ આવી ગયા છે. જુઓ.
The Nails Diary, thank you for choosing my small business for your press on nails. It's your first official order and you made it so special. If you ever need a new set, I'm just a message away. Have a great day.
તો મેં મંગાવ્યા છે મારા પ્રેસ ઓન નેલ્સ અને મેં નેલ્સ મંગાવ્યા છે નેલ્સ ડાયરીમાંથી. જો તમારે લોકોને પણ અત્યારે મેરેજ સિઝન આવી ગઈ છે, કોઈને પણ પ્રેસ ઓન નેલ્સ લેવા હોય તો બહુ જ મસ્ત નેલ્સ મળે છે. અને હું પોતે રિકમેન્ડ કરીશ કે તમે લોકો પણ અહીંયાથી નેલ પરચેસ કરો. બહુ જ મસ્ત નેલ્સ આવ્યા છે. મારી એક્સપેક્ટેશન કરતાં તો બહુ જ મસ્ત નેલ્સ છે. એટલે આઈડી મેન્શન કરી દઈશ, જો તમારે લોકોને અગર લેવા હોય તો એકવાર વિઝિટ કરો નેલ્સ ડાયરીને અને તમે પણ નેલ્સ લો. નેલ્સ તો લુક વાઇઝ બહુ મસ્ત લાગે છે, પણ નેલ્સ જોઈને મારા હેન્ડ ઉપર સૂટ થશે કે નહીં, કેમ કે મેં તો પિન્ટરેસ્ટમાંથી ડિઝાઇન મોકલીને એમને શેર કરી હતી કે આવા નેલ્સ મને બનાવી આપો, પણ લુક વાઇઝ તો બહુ મસ્ત લાગે છે, પણ જ્યારે મારા હેન્ડ ઉપર આવશે ત્યારે કેવા લાગશે, એટલે મેં મારા હેન્ડ ઉપર લગાવીને પણ જોઈ લીધું. એટલે હેન્ડ ઉપર તો બહુ જ મસ્ત લાગતા હતા. નાયકામાંથી આવી ગયું હતું મારું બીજું પાર્સલ. એમાં મારી સ્કિન કેરની પ્રોડક્ટ હતી. એમ તો બે જ છે સ્કિન કેરની પ્રોડક્ટ, ઓલરેડી મારા પાસે બીજી પડી છે. આ જે ઘટતી હતી, પતી ગઈ હતી, એ મંગાવી હતી. બપોરના બાર વાગી ગયા હતા. મને, કાળીને અને મમ્મીને ત્રણેયને ઈડલી ખાવાની અલગ જ તૃપ્તિ થઈ હતી કે ઈડલી મળી જાય તો મજા આવી જાય. મેં કીધું, અરે તમે ફરમાઈશ કરી છે તો આ કાળીઓ તમારો ઈડલી લઈ આવી આપશે. એટલે હું અને કાળી બે અમે લેવા ગયા હતા ઈડલી. પણ મને એટલી ભૂખ લાગી હતી એટલે ઈડલી તો મેં લિફ્ટમાં જ ખાઈ લીધી, કેમ કે સવારનો કંઈ નાસ્તો નહોતો કર્યો. ઘર આવે એ પહેલાં જ મેં કીધું ઈડલી એક ખાઈ લઉં. મારું ઘર ક્યારે આવે એ મને ખબર નથી, એટલે હે ને ફટાફટ ઘરે પહોંચીને ઈડલી ખાઈ લીધી, લિફ્ટમાં ખાઈ લીધી. અત્યારે ઈડલી પૂરાને પૂરું કરું છું. ટાટા.